હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારની ભાગદોડ માટે માત્ર દસ મિનિટમાં ઓછા તેલમાં ડાયટ માટે કે બાળકોના લંચ બોક્સ માટે એકદમ નવા ચટપટા ટેસ્ટી એવા pudla કે તમે chilla પણ કહી શકો. તો આપણે ઝટપટ dudhi na pudla કે chilla બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બોલ લઈ લઈશું. એમાં આપણે એક કપ રવો કે સોજી આપણે જે ઉપમા શીરા માટે વાપરીએ એ મેં લીધું છે. સાથે અડધો કપ જેટલું દહીં અને અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ગાંઠા ન રહે એ રીતે તમારે એને મિક્સ કરી દેવાનું છે. તો એકદમ સારી રીતે મેં ફેટી આ રીતે મિક્સ કરી દીધું. હવે બેટરને આપણે ઢાંકી પાંચ મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે દૂધી લઈ લઈશું. તો અહીંયા દૂધીનું પ્રમાણ તમે વધુ ઓછું તમારે જેટલું જોવે એટલું લઈ શકો. લગભગ હું બસોથી અઢીસો ગ્રામ જેટલી મેં દૂધીને આ રીતે છાલ ઉતારી રેડી કરી લીધી છે અને ખમણીના મદદથી આપણે એને ખમણી લઈશું. તો આ રીતે દૂધી મેં બધી જ ખમણીને રેડી કરી લીધી. હવે આપણે એક વઘાર કરી લઈશું. વઘાર માટે એક પેનમાં એક ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તમે બે ટીસ્પૂન જેટલું પણ લઈ શકો. એમાં એક ટીસ્પૂન જેટલી રાઈ, એક ટીસ્પૂન ચણાની દાળ, એક ટીસ્પૂન અડદની દાળ ઉમેરી હલકો કલર ગોલ્ડન થાય અને રાઈ ફૂટવા લાગે ત્યાં સુધી થવા દઈશું. જેવી એ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન હિંગ, બે લીલા મરચાંના રીતે ઝીણા ઝીણા ટુકડા કે પછી તમે પેસ્ટ પણ ઉમેરી શકો. હલકું એને સાતળીશું. આ રીતે સતળાય એટલે દસ જેટલા મીઠા લીમડાના પાન લઈ એને ઝીણા ઝીણા ચોપ કરી ઉમેરી એને પણ હલકા સતળાવા દઈશું. સાથે એક ટીસ્પૂન ખમણેલું આદું ઉમેરી મિક્સ કરી દઈશું. મિક્સ કરી તરત જ તો સવા કપ જેટલી કે સવા કપથી દોઢ કપ જેટલી ખમણેલી દૂધી થઈ છે એ મેં ઉમેરી દીધી. મિક્સ કરી અને એકથી બે મિનિટ જેવું એને થવા દઈશું. સાથે આપણે એમાં મીઠું એક ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેરી દઈશું દૂધીના પ્રમાણેનું અને એકદમ સારી રીતે આપણે એને સાતળી લઈશું.
દૂધીને મેં ત્રણ મિનિટ જેવું થવા દીધું. ત્રણ મિનિટ પછી દૂધી સોફ્ટ થઈ જશે. ગેસની આંચ બંધ કરી દઈશું અને જે રવા કે સોજીનું મિશ્રણ આપણે રેડી કર્યું છે એમાં આપણે આ દૂધીનું મિશ્રણ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે દૂધી ઉમેરશો એટલે બેટર થોડું ઢીલું થશે, તો હવે તમને જરૂર લાગે એટલું જ પાણી ઉમેરવાનું છે, બહુ વધારે નથી ઉમેરવાનું. એક ચોથાઈ કપથી થોડું ઓછું મેં પાણી ઉમેર્યું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો બેટર બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, એવું તમારું હોવું જોઈએ. સાથે બેટરના ભાગનું મીઠું, તો મેં દૂધીમાં ઓલરેડી ઉમેર્યું છે, બેટરના હિસાબે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને હવે એમાં આપણે એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી બેટર આપણું તૈયાર છે. તીખાશ માટે તો ઓપ્શનલ છે, અડધી ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન Eno fruit salt ઉમેરી મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. જરૂર લાગે તો પાણી ઉમેરવાનું, નહીં તો જરૂર નથી. તો હવે બેટર આપણું તૈયાર છે. મેં નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકી દીધો હતો. એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી પહેલાં થોડું ઘી તમારે આ રીતે ફેલાવી દેવાનું. પછી આ રીતે પુડલો નાનો એવો આ રીતે બનાવી લેવાનો. એના પર ઘી તમારે પાછું થોડું ડ્રીઝલ કરવાનું. તલ મેં થોડા નીચે ઉમેર્યા છે, ઓપ્શનલ છે, ઉમેરવા હોય તો ઉમેરવાના છે. ઢાંકી અડધી મિનિટ જેવું આપણે એને મીડિયમ ટુ લો ફ્લેમ પર થવા દઈશું. તો ઉપરથી થોડું ડ્રાય થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું. તો આ રીતે થોડું ડ્રાય થઈ જાય એટલે આપણે એની સાઈડ આ રીતે ચેન્જ કરી લઈશું. પાછું થોડું અમથું ઘી, તો થોડા ટીપા જ ઘીના આ રીતે તમારે ઉપરથી ઉમેરવાના છે. અને બીજી સાઈડથી પણ આપણે એકદમ સારી રીતે એને હલકો ગોલ્ડન અને ક્રિસ્પી જેવું થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો આ રીતે કાચું પાક્કું આ રીતે શેકાઈ જાય પછી તમને જેવો ગોલ્ડન અને જેટલું ક્રિસ્પી કરવું હોય એટલું તમારે ક્રિસ્પી કરી લેવાનું. તો તૈયાર છે. એ જ રીતે થોડા ટીપા ઘીના આ રીતે ઉમેરી દેશું, એના પર તલ છાંટી દેશું અને એના પર આ રીતે પુડલો નાનો એવો દૂધીનો આ રીતે બનાવી લેશું અને પછી આ રીતે ઉપરથી પણ થોડા તલ છાંટી દેશું, થોડા ઘીના ટીપા, અને પછી આપણે એને ઢાંકી અડધી મિનિટથી એક મિનિટ જેવું, ડિપેન્ડ ગેસની ફ્લેમ જો મીડિયમ હશે તો અડધી મિનિટ, સ્લો ફ્લેમ હોય તો એક મિનિટ જેવું થવા દેવાનું. પછી આ રીતે તમને લાગે કે ઉપરથી થોડું ડ્રાય થયું છે, જો ન થયું હોય તો તમારે એને ફ્લિપ નથી કરવાનું, નહીં તો પુડલો તમારો તૂટી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો. હવે સાઇડ્સ થોડી આ રીતે ડ્રાય થઈ જાય પછી હું એની સાઈડ ચેન્જ કરી લઈશ અને પાછું ઢાંકી હું એને અડધી મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશ. પછી તમારે બે સાઈડ અડધી અડધી મિનિટ જેવું વધારે થવા દેવાનું, લગભગ બેથી અઢી મિનિટ જેવું એક ટાઈમમાં આ pudla ને કે દૂધીના chilla ને કૂક થતાં વાર લાગશે.
તો આ રીતે ક્રિસ્પી વધારે કરવું હોય તો ઘી તમે બાળકો માટે જો લંચ બોક્સમાં દેવાના હોય તો વધારે પણ ઉમેરી શકો. તો તૈયાર છે. એ જ રીતે હું બીજા બધા pudla પણ બનાવી રેડી કરી લઈશ. તો સવારના નાસ્તામાં જો તમારા પાસે ટાઈમ ન હોય અને રવો, દહીં અને દૂધી જો ઘરમાં હોય તો ઝટપટ તમે સવારનો નાસ્તો કે સાંજે ડિનરમાં પણ તમે આ ઝટપટ દૂધીના chilla કે દૂધીના pudla ઇન્સ્ટન્ટ તમે બનાવી શકો. તો આ રીતે મેં બધા pudla બનાવી રેડી કરી લીધા. હું એને ટમાટો ચટણી સાથે સર્વ કરી રહી છું. તમે ગ્રીન ફુદીના ધાણાની ચટણી સાથે, એકલા દહીં સાથે પણ સર્વ કરી શકો.
તો ટમેટાની ચટણી માટે એક પેનમાં બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં ચારથી પાંચ લસણની કળીઓ, નાની છે એટલે મેં વધારે લીધી છે, ત્રણથી ચાર સૂકા લાલ મોળા મરચાં, બહુ તીખા નથી લેવાના, ચપટી જેટલી હિંગ અને ચાર ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. સાથે મીઠું ઉમેરી દઈશું. મીઠું એક ટીસ્પૂનથી થોડું ઉપર ચટણી પ્રમાણે ઉમેરવાનું છે અને પછી આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તો ચારથી પાંચ મિનિટ જેવું આપણે ટમેટાને સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી મેં એને ઢાંકીને થવા દીધું. તો આ રીતે હવે ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે એક નાનો ટુકડો આંબલીનો અને એક નાનો ગોળનો ટુકડો ઉમેરી દઈશું. તો ખટાશ અને ગળપણ બે બેલેન્સ કરી ઉમેરી દેવાનું. પાછું ઢાંકી બે મિનિટ જેવું થવા દેવાનું એટલે ગોળ પીગળી જશે અને આંબલી પણ સોફ્ટ થઈ જશે અને ટમેટા એકદમ મશી એવા આવા સોફ્ટ થઈ જશે. હવે ગેસની આંચ બંધ કરી મિશ્રણને તમારે જો ઠંડુ થવા દેવું હોય તો ઠંડુ થવા દેવાનું, નહીં તો ઊંડો મિક્સર જાર હોય એમાં તમારે આ મિશ્રણને ટ્રાન્સફર કરી અને ત્રણથી ચાર વાર લીલા ધાણા સાથે તમારે એને પલ્સ કરવાનું છે. તો પહેલાં બે ત્રણ વાર મેં પલ્સ કર્યું, પછી એકવાર લીલા ધાણા સાથે પલ્સ કર્યું
એટલે ટમેટાની ચટણી તૈયાર છે. તો ચટણીને તમે એક બોલમાં બનાવેલા દૂધીના pudla કે દૂધીના chilla સાથે સર્વ કરો. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી હોય, ગરમા ગરમ તમારે સર્વ કરવાના. બાળકોને લંચ બોક્સમાં આપશો તો સોફ્ટ પણ બહુ ખાવામાં ટેસ્ટી એવા લાગે છે. તો સવારની ભાગદોડમાં કાંઈ હેલ્ધી ટેસ્ટી એવું બનાવીને ખાવું હોય તો ડાયટ હોય કે બાળકોનો લંચ બોક્સ હોય કે સાંજની ભૂખ હોય ત્યારે તમે ઝટપટ બનાવી સર્વ કરી શકો. તો એકવાર આ દૂધીના chilla કે દૂધીના pudla બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ દૂધીના pudla કે દૂધીના ચીલાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.